આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમના તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ તેઓ સમય અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકને જીવન માટેની સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. દર વર્ષની જેમ સુરતમાં Premier School Exibition દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ, બોર્ડિંગ સ્કૂલ અને ડે સ્કૂલ તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ સુરતમાં હોટેલ મેરિયોટ ખાતે યોજાઈ રહ્યું છે. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી, તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શક વાતચીત કરી શકે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયા સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ કે જે કે અહીં સામેલ થશે તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા અને પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓનો, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. ત્રીસથી વધુ નોંધપાત્ર સ્કૂલોએ ભાગ લેવા જઈ રહી છે, જેમાં ડે સ્કૂલ અમદાવાદ, સુરત, દહેરાદૂન, બેંગ્લોર, મસૂરી, દિલ્હી, કિશનગઢ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસ ઓફર કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈએસસી અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા માટે વિશાળ તકો રહી છે અને તેમના બાળકોના ભવિષ્ય અંગે પણ તેઓ સ્પષ્ટ રીતે પસંદગી કરી શકશે તેમજ તેને યોગ્ય પ્લેટફોર્મ મળી રહેશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો હતો.
चोइथराम इंटरनेशनल से हूँ। मैं चोइथराम इंटरनेशनल में डेप्यूटी हेड ऑफ स्कूल हूँ, नीता मिश्रा, और हमारा एक आईबी world स्कूल है। हम प्रीमियर world स्कूल्स में आए हैं क्योंकि हम अपने जितने भी पेरेंट्स हैं उनको अपने कोर्स के बारे में, अपने स्कूल के बारे में, फैसिलिटीज़, अपने स्कूल के अचीवमेंट और बोर्डिंग फैसिलिटीज़ के बारे में बताना चाहते हैं। प्रीमियर स्कूल एक ऐसा प्लेटफॉर्म है जो कि सारे सारे स्कूल्स को एक प्लेटफॉर्म पे लेके आता है। हम बहुत सालों से इसमें पार्टिसिपेट कर रहे हैं और it is going to be a benefit to our students as well as Surat के जो लोकल लोग हैं उन लोगों को भी इससे काफ़ी एडवांटेज मिलेगा। मैं चोइथराम इंटरनेशनल से हूँ।